હવે મિત્રો, તમે બધા લોકો તો કહી રહ્યા છો કે ગોપાલભાઈ ઇટાલિયા તો અત્યારે ખુલ્લેઆમ વિસાવદરની અંદર મેદાનમાં છે, તો તેમના પત્ની ક્યાં છે? હવે શું છે પૂરી માહિતી તમને આગળ તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ, વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમારા સમક્ષ હું લાવતો હોઉં છું. હવે તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં રહ્યા હતા. સરસામાં રહેવાનું ખાસ કારણ તો આમ આદમી પાર્ટી તરફથી લડી રહ્યા હતા અને મિત્રો, જીત મેળવ્યા બાદ ખુલ્લેઆમ દિલ્હી ખાતે જઈને મિત્રો પડકાર ફેંક્યો છે ભાજપને. જે આ મિત્રો વાત કરીએ તો એક તરફ ભાજપને સપોર્ટની અંદર ગુજરાતના મોટા મોટા નેતાઓથી લઈને કલાકારોથી લઈને મોટા મોટા મુખ્યમંત્રીથી લઈને તમામ નેતાઓ મિત્રો આવી ગયા હતા અને ગોપાલભાઈ એક ઇટાલિયા એકલા હતા. ગોપાલભાઈ ઇટાલિયા કહ્યું છે કે પરસેવાની જીત થઈ છે અને ભાઈ પૈસાની હાર થઈ છે. તમને લોકોને ખબર છે કે ચૂંટણી પહેલા ભાજપ વાળાનો દારૂ મિત્રો વાત તો પકડ્યો હતો, 2 લાખ રૂપિયા પણ પકડ્યા હતા, ગોપાલભાઈ ઇટાલિયાએ પકડ્યા હતા. હવે ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં છે તેનું ખાસ કારણ તો મિત્રો વાત કરીએ તો વિસાવદરની પેટા ચૂંટણી તે જીત્યા છે ને. હવે મિત્રો, ઘણા બધા લોકો કમેન્ટો કરી રહ્યા છે કે તેમના પત્ની ક્યાં છે, તેમના પત્ની શું કરે છે. હવે મિત્રો, આ બધી જાણકારી તો મિત્રો હજી સુધી કોઈ પણ જાણકારી સામે આવી નથી. જો સામે મિત્રો આવે અને ગોપાલભાઈ ઇટાલિયાના પત્ની ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં જ્યારે સામે આવે ને ત્યારે હું તમારા સમક્ષ વિડીયો લાવવાનો છું અને લાવવાનો છું. હવે તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો તેને વિરોધ કરી રહ્યા છે, ઘણા બધા બાપુ મેદાનમાં આવ્યા છે. તો ભાઈ, બધા લોકોને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે ગોપાલભાઈ ઇટાલિયા તેની મહેનતથી જીત્યા છે, તો ભાઈ તેને ટ્રોલ ન કરો, તેને ખોટી રીતે મિત્રો કંઈ પણ ન કહો. બાકી આના વિશે તમે શું કહેશો? વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.